અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસે પ્રોહિબિશન મુદ્દામાલ તથા ઈકો ગાડી, બાઇક સહિત કુલ ત્રણ લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત કર્યો. ભરૂચ પોલીસ અધિક્ષક મયુર ચાવડા તરફથી પ્રોહિબિશન જુગારની અસામાજિક પ્રવૃત્તિઓ ચલાવતા ઇસમો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા સૂચના કરેલ, જે અનુસંધાને પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી પીજી ચાવડા, અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશનના ઉપરોક્ત સૂચના અન્વયે સર્વેલન્સ સ્કોડની ટીમ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હાજર હતા. તે દરમિયાન બાતમી મળેલ કે અંકલેશ્વર શહેર કરબાતીવાડમાં રહેતો તુફેલ સલીમુદ્દીન મલેક નાનો તેની વાદળી કલરની એક્ટિવા લઈને અંકલેશ્વર શહેર સર્વોદયનગરથી નવી રેલવે લાઇનના સંજાલી રેલવે સ્ટેશન તરફ જવાના રોડ બાજુ ઇંગ્લિશ દારૂનો જથ્થો લેવા ગયેલ છે, જે એક ઇકો ગાડીનો ચાલક તેને ઇંગ્લિશ દારૂનો જથ્થો આપવા આવનાર છે. જે મળેલ બાતમીના આધારે સ્થળ તપાસ કરતા જીએસ ફાર્મના પાછળના ભાગે જતા કાચા રસ્તા ઉપર એક ઇકો ગાડી તથા એક એક્ટિવા પાર્ક કરેલ મળી આવેલ. વાહનો જોતા એક સફેદ કલરની Eeco car wheel four wheel ગાડી, જેનો R T O register number G J fifteen C H four eight four one eight two તથા તેની બાજુમાં પડેલ વાદળી કલરની એક્ટિવા, જેનો R T O registration number G J sixteen D one zero eight થ્રીની, જે બંને વાહનોમાં તપાસ કરતા ઇકો ગાડીના આગળના ભાગે આવેલ બમ્પર અને રેડિએટરના વચ્ચેના ભાગે તથા આગળની હેડલાઇટના અંદરના ભાગેથી.